હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા ઉમિયા માતા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ચલો ભાઈ, અમારી મોર્નિંગ તો ક્યારની થઈ ગઈ છે, 5:45ની. પણ અહીંયા દૂધને ભગવાન માટે દૂધને બધું ગરમ કરી દઉં, વેદુ માટે ચા મૂકી અને હવે પરોઠા બનાવું છું ગરમ. તો વેદુભાઈ જોડે આપણે મળીએ. વેદુભાઈએ મોર્નિંગ તો કરી દીધી હતી, પણ શ્લોક બોક બોલ્યા હતા. મોર્નિંગ, જય સ્વામિનારાયણ બોલ. મોર્નિંગમાં બોલવું પડે. Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ. મોર્નિંગ કરે છે કેમેરામાં તો પહેલાં બોલવું જોઈએ ને તારા. તો જો વેદુભાઈએ ચા અહીંયા કેટલી ભરી દીધી છે, મૂકી. એ કોમ્પ્યુટરનું વાંચતો હતો. તો ચાલ, હું પરોઠો બનાવી આલું ફટાફટ, બરોબર? પછી જ્યુસ બનાવું છે મારે. પહેલાં તને બનાવી દઉં ને, પહેલાં વેદુભાઈને આપણે પરોઠાને બનાવી દઈએ, પછી બધાનો જ્યુસ કાઢીએ, બરોબર? તો ચલો, આ પરોઠાનો લોટ બાંધી દઉં ફટાફટ. આ ભાઈ અમારે બેસી ગયા છે. ચલો, જય સ્વામિનારાયણ. શું લાયા?
બેગ.
ગરમ એમ શેક કરવાની.
એ ગરમ લાગે છે ને એટલે.
તો આ ગરમ ના લાગે?
આ કાપડ છે.
અને આ બાજુ?
એ બાજુ નહીં અડવાનું.
એ બાજુ
આમ કરવાનું.
વેદુભાઈ, માથું બાથું તો ઓરાવો. લો લે. વેદુભાઈ બહુ ઉતાવળ કરે છે સ્કૂલ જવા. ટોપી પહેરી, સ્વેટરની ટોપી પહેર લે. આ જો, આ જો, વેદુભાઈ અહીંયા ડ્રેગન ફ્રૂટ જોવે છે. અહીંયા મારે અહીંયા ડ્રેગન ફ્રૂટ ઉગાડે. જો, પેલા નાના નાના પત્તા.
પેલા તો પેલા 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 પેલા
પત્તા.
એની પેલા.
એ બાજુ.
હા, સૌથી મોટા રીતે.
તો ચલો વેદુભાઈ, જય સ્વામિનારાયણ. કોમ્પ્યુટરમાં શાંતિથી લખજે, બરોબર?
બધાનો કોમ્પ્યુટર છે, ખાતાનું બી કોમ્પ્યુટર, આટલાનું કોમ્પ્યુટર.
બધા કોમ્પ્યુટર જ છે.
ભાઈ બંધ બતાવી નાખશે, કઈ નહીં કોમ્પ્યુટરમાં તો.
ઓકે, એ સ્વેટર પેલું થઈ જાય તો એના સ્વેટરની ટોપી પહેર લે. આ જો, ઠંડો ઠંડો પવન, ઠંડી લાગે છે. સામે લગન છે, જો. જય સ્વામિનારાયણ. વેદુભાઈ ગયા ઠંડી ઠંડીમાં. જો, તો બી વેદુભાઈને ઠંડી લાગતી નથી. તો ચલો, બધું સરખું કરી દઈએ ને. આજે એના પપ્પાને ઓફિસ વહેલું જવાનું છે, તો પછી રસોઈ વહેલી કરી દેવાની છે, 10 વાગે રેડી કરી દેવાની. આમ તો રોજે 11 વાગે થઈ જાય છે, આજે 10 વાગે. તો ચલો, ત્યાં સુધી આ બધું સરખું કરી દઈએ આપણે. તો ચલો, સરખું કરીને પૂજા પૂજા કરી લઈએ આપણી, પછી મળીએ.
ગયો.
ક્યાં ગયો? હું ક્યાં ગયો? હવે તું આવી જાય. હવે કેટલા વાગ્યા?
11:15.
11:15 થઈ ગયા છે. મારે આજે વહેલું જવું છે એટલે હું ફટાફટ જમી લઉં છું, દાળ ભાત ને રોટલી. બરોબર. આજે કોઈ છે નહીં, આરતી એકલી છે, હવે તો સ્કૂલે ગયો છે અને મમ્મી ગઈ છે લગ્નમાં, તે હવે કાલ સાંજે આવશે. અને હું હવે ઉપડ્યો ઓફિસે ફટાફટ જમીન.
તો ગરમ ગરમ
ઓકે, હવે પછીનો vlog આરતી ઉતારશે બપોરે વેદુ આવે પછી.
ભાઈનું આપણું જમવાનું કાઢી લીધું છે, તો આ રસોડું બસોડું આપણે સાફ કરી દઈએ. અને વાગ્યા છે 12:10, પણ ઘડિયાળ અમારી 10 મિનિટ આગળ છે, તો ત્યાં સુધી આપણે ફટાફટ કામ પતાવી દઈએ. થોડી વાર પછી 1 વાગ્યા સુધી કામ પતી જાય, 1:30 1 વાગ્યા સુધી. પછી વેદુને લેવા જવાનું છે સ્કૂલથી, તો વેદુભાઈ અમારા આવે એટલે મસ્તી બસ્તી કરશે, પછી બતાવીએ. તો બધું કામ આપણે પતાવી દઈએ. અને આજે મૂન વેદુ બે જણા જ છે, એના પપ્પા બી વહેલા ઓફિસ જતા રહ્યા છે અને બા ગયા છે 2 દિવસ લગ્નમાં કુંડાળ, તો લગ્ન બગન પતાવીને આવશે એ રહ્યા, એમના પિયરમાં ગયા છે એટલે. તો ચલો, અને આમ પિયર બી, પિયરનું બી સગું કહેવાય, અને આમ મમ્મીના માસી ત્યાં પરણાય, મોટા માસી છે ને અમારા કુંડાળ છે, તો એમના ઘરે રોકાવાના છે 2 દિવસના, મેરેજ બેરેજ પતાવીને આવશે. આજ મોર્નિંગમાં વહેલા જતા રહ્યા હતા એટલે તમને એમને બતાવ્યું નથી, ગુડ મોર્નિંગ નહીં કરાવ્યું. તો ચલો કાલે આવશે, સાંજે આવી જશે તો આપણે બતાવીશું, નકર પરમ દિવસ શનિવારે આવશે તો કેવા લેયા લગ્ન એ બધું આપણે તમને કહીશું. તો ચલો મળીએ પછી. વેદુભાઈ આવી ગયા છે સ્કૂલથી, હે ને વેદુભાઈ? આજે એક્ઝામ ખતમ હે ને, એટલે તું 5 વાગ્યા સુધી ટીવી જોઈ શકે, પણ સાંજે ટીવી બંધ, બરોબર? ઓકે, તો ચલો વેદુભાઈને હવે જમવાનું આપીએ, દાળ ભાત ને બધું.
ટાઈમ શેડ્યુલ છે.
શું કહે છે?
Time schedule.
Time એટલે ટાઈમ, આપણે જે ટાઈમે કીધું છે એ ટાઈમે જ ટીવી જોવાનું ને, તો પછી ભલે ને એક્ઝામ પતી ગઈ પણ આપણે એ ટાઈમે જ ટીવી જોવાનું. એટલે ભોલુભાઈ હવે 5 વાગ્યા સુધી ટીવી જોશે, પછી
બોડી વેલ હું ડાયટ કરું, ડાયટ.
સાંજે ટીવી જોવા નહીં મળે. તો ચલો કઈ ડાયટ કરો જરૂર નહીં, ચાલો ડાયટ કરો. તો ચલો હવે આજથી એની એક્ઝામ પતી ગઈ, તો આમ તો રોજ એક કલાક જ ટીવી જોવા મળતું હતું ને પછી સૂઈ જવાનું, પણ હવે જોઈ શકે છે 5 વાગ્યા સુધી ટ્યુશન, પછી ટ્યુશનથી આવીને ટીવી નહીં જોવાનું. ચલો ફ્રીજમાં શું કરે તું?
ડાયટ જોશું, ડાયટ મારું.
કંઈ નથી. ચલો આ તો ખજૂર ખાતો હોય તો.
મારી ખજૂર વસ્તુ ડાયટ નહીં. કોકરોચ લાગે દેખાવમાં તો.
હા, કોકરેજ ના કહેવાય, એને ખજૂર કહેવાય.
દેખાવમાં કોકરોચ લાગે.
આ ખજૂર જો, એ તો ફ્રીજમાં મૂકીને જામ થઈ ગઈ. ચલ દાળ ભાત આપી દો, હાથ બાથ ધો, ચલ કપડાં બાથરૂમમાં મૂકી આય. કાલ તને પેલો એમાં બતાવ્યું હતું, પેલો છોકરો કેવું સ્કૂલથી આવીને બધું કરે છે એવી રીતના. ચલ ગુડ બોયના જેમ બધું મૂકી દે કપડાં, ટિફિન તો મેં કાલ લીધું. તો ચલો આપણે વેદુભાઈને જમવાનું આપી દઈએ, પછી સાંજે મળીએ. થોડી ટીવીમાં શું કરે છે એ વેદુભાઈ, બરોબર?
તો આપણે 4 વાગી ગયા છે, 4 વાગી ગયેલો અને હું અહીંયા બેઠો બેઠો ટી જઉં છું, ટીમાં જઉં છું. આ ખબર નહીં કોણ છે. આ મીઠું મીઠું, આ દાદા ખબર નહીં મને કોણ છે. અને અહીંયા ઉપર પપ્પા કેમેરામાં ગીત વગાડતા હતા અને મમ્મી બહાર બેઠી બેઠી ગીત ગાતી હતી. જો ગીત ગાશે, આ ગીત ગાશે,
ગીત ગાતી હતી? ગીત નહીં ગાતી, ચા મૂકું છું, ચા મૂકું છું.
આ ગીત ગાશે, આપણે ગીત ગાશે, કૃષ્ણ આયો વાસુદેવ એવું ગીત ગાય.
ચલો, ચા થઈ ગયા એટલે તમને
આ રહ્યું જો ગીત વાગાય જો,
ગીત વાગે ચા.
આ જો બ્લુ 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 બ્લુ, અરે બ્લુ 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 બ્લુ.
ગીતના પપ્પા વગાડે છે કેમેરામાં. ચલો જા.
આપણે પાર્લેજી લેતા આવીએ, પછી મળી. ગાઈસ, તમારે એક વસ્તુ બોલું કે અમારી મમ્મીને શું કહેવાય, બોલતા નહીં આવડતું,
હા,
એટલે હવે મિક્સર હોય ને, મિક્સર એનું હું કે મમ્મી શું ખબર? હું બોલા mummy Mixture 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 ને મિક્સર.
mixture. આ બોલું ભાઈ, જો 5 વાગી ગયા, 5 જ મિનિટ બાકી છે, ઘડિયાળ આગળ છે, હજુ બેગ નહીં ભરી. બપોર આખું બપોર શું કર્યું તું ભાઈ? 10 મિનિટ નહીં બાકી, 5 જ મિનિટ બાકી, હું બહાર ઊભી છું. તો
મેં આવું એરિયામાં આવી ગયા છીએ, શાકભાજી વાળા એરિયામાં. અહીંયા બિલ્ડિંગ બને છે નવી નવી નવી. એટલે આવું આ પોપટ શું કરે છે? બોલ ડ્રેગન ફ્રૂટ ઉગ્યા છીએ આપણે ત્યાં. અહીંયા આ લખેલું છે, આ જો વાંચો. પણ આ તો આવી ગયું છે સૂન જ.
અને હવે હું મળી તમને 6:30 વાગે એમ કહેવાય.
હવે આપણે મળીએ 6:30 વાગે, ત્યાં સુધી મમ્મી વ્લોગિંગ કરશે. Bye bye. તો ફરતી આવી ગયો છે. આ પાણી હું ખાવાનું હે?
બહુ ફાસ્ટ, બહુ ફાસ્ટ.
પાણીપુરી ખાવાની છે અભિયાન કે ખાવાની છે નહીં ખાવાની ખબર નહીં. આપણે
કઈ બાજુ કાઢી સામે
ગાર્ડન મળીએ આપણે. તો આપણે ગાય જઈ ગયા છીએ. આપણા વ્યૂ છે આપણે ત્યાંનું, આ જોઈ લે, આપણે ત્યાંનું વ્યૂ છે. આ આપણું બધી પ્રોપર્ટી આપણી છે. આ શાકભાજી વાળો આપણો છે.
હવે આપણે જઈએ છીએ રજવાડી રજવાડી પાણીપુરી ખાવા માટે. તો હવે મળીએ. આપણે આપણા ડેસ્ટિનેશનમાં પહોંચી ગયા છીએ. આ છે આપણો પાણીપુરી વાળો, રજવાડી પાણીપુરી વાળો. આ લવ કંઈક છે આ બ્રેકઅપ પાણીપુરી. આપણે ત્યાં ગયા છીએ. જો અહીંયા ખાવાના છે.
ભાઈ, આપણે પકોડી ખાઈ લીધી હે. અહીંયા મસ્ત પકોડી મળે છે રજવાડી, હે ને? રજવાડી પકોડી ખાધી? ખાવી બીજી? 10 10 નહીં? હા, નહીં ખાવી? તો અમે લોકોએ પકોડી ખાઈ લીધી છે. હવે ઘરે જઈએ. ઘરે જઈને દીવાબત્તી કરીને.
બાન આપી દીધી.
બા નથી ઘરે, બા કડી ગયા છે બા.
કાગી કોણ મળવા?
બા તને મળે બપોર સ્કૂલથી આવ્યા પછી? ક્યાં મળ્યા? કડી લગનમાં ગયા છે બા. એટલે એમના કંઈક ભાઈની છોકરી છે ને, એના મેરેજમાં ગયા છે, તો કાલે આવશે બા. તો બીજી ખાવીશ પકોડી? ડીશ બનાવું? હા, ડીશ ખાવી છે?
તને ખાવું એવું બોલ ને, મને બોલ બોલ કરે છે. કઈ તો બોલ્યો હું.
હા, ધોઈ કાઢજે. હવે પાણી ના પીધો. તો ચલો, અમે ઘરે જઈએ, પછી મળીએ તમને.
મળીએ.
વેદુભાઈને આજે, કાલે અમારી લગ્ન તારીખ હતી તે કાલે કંઈ ખવડાવ્યું નહોતું, હે ને?
કાલે લગન તારીખ?
હા, એટલે આજે પીઝા, જો વેદુભાઈ કે પીઝા ખવડાવો, તો અમે પીઝા પાર્ટી
મેં કે કીધું તું? મેં કે કીધું તું? હે?
એટલે મેં તો દાબેલી કીધું હતું.
આવતા તે કીધું તું.
આપણે દાબેલી ચાલ હમણાંથી ખાધી નથી, તો પછી કે તાર જો બી મંગાવું, બરોબર? તો ચલો, અમે પીઝા પાર્ટી કરીએ છીએ, ઓકે? બહાર તો અમે જતા નહીં, પણ ઘરે તો કરીએ ને પીઝા પાર્ટી.
ના.
ચાલો, તો પછી અમે પીઝા ખાઈ લઈએ પછી.